વડોદરાના ખંડેરાવ શાક માર્કેટમાં Zee 24 કલાકનું રિયાલિટી ચેક. વડોદરામાં લોકો માસ્કના નિયમોનું કરી રહ્યા છે પાલન. મોટા ભાગના વેપારીઓ અને ગ્રાહકો પહેરે છે માસ્ક. ખંડેરાવ માર્કેટમાં કોરોનાના નિયમનું થાય છે ચુસ્ત પાલન. હજુ પણ કેટલાક લોકો દેખાઈ રહ્યા છે માસ્ક વગર.
વડોદરાના સૌથી મોટા ખંડેરાવ શાકભાજી માર્કેટમાં Zee 24 કલાકની ટીમ પહોંચી છે. અહીંયા વેપારીઓ અને ગ્રાહકો માસ્ક પહેરે છે કે કેમ તેનું રિયાલિટી અમે ચેક કરી રહ્યા છે. આપ જોઈ શકો છો કે જે વેપારીઓ અહીંયા શાકભાજી વેચી રહ્યા છે તેમનામાં મોટા ભાગના લોકોએ માસ્ક પહેરેલા નજરે પડી રહ્યા છે. તે ઉપરાંત જે ગ્રાહકો અહીંયા ખરીદી કરવા માટે પણ આવે છે તેઓ પણ માસ્ક પહેરી રહ્યા છે. એટલે કે ચોક્કસથી જે કોરોના વાયરસનું સંક્રમણ ફેલાઈ રહ્યું છે તેને જોતા લોકોમાં અહીંયા જાગૃતતા જોવા મળી રહી છે. જ્યાં દૂર દૂર સુધી નજર કરશો ત્યાં સુધી લોકો અહીંયા જોઈ શકો છો કે માસ્ક પહેરેલા નજરે પડી રહ્યા છે. ગ્રાહકની વાત હોય કે પછી વેપારીની વાત હોય, તમામ લોકો માસ્ક પહેર્યા હોય તેવા દ્રશ્યો અહીંયા જોવા મળી રહ્યા છે. કેટલાક લોકો એવા પણ હતા કે જ્યારે Zee 24 કલાકનો જ્યારે કેમેરા ખુલ્યો ત્યાર પછી લોકો માસ્ક પહેરતા હતા. જ્યારે મોટા ભાગના એટલે કે 95% લોકો અહીંયા કહી શકાય કે વેપારીઓ માસ્ક પહેરેલા જોવા મળે છે. કાકા છે, અત્યારે જોઈ શકો છો કે તે માસ્ક વગર જે નાકની નીચે તેમને માસ્ક રાખ્યું હતું. બાકી બીજા જે એમના બાજુમાં જ બેઠેલા વેપારી તેમને પૂરેપૂરું માસ્ક પહેર્યું છે. એટલે કે કેટલાક વેપારીઓ અવેર છે, કેટલાક વેપારીઓ હજુ પણ અવેર નથી. ખાસ કરીને ચોક્કસથી આ માર્કેટમાં ઇમ્પ્રુવમેન્ટ આવ્યું છે, ભીડભાડમાં ઘટાડો થયો છે, લોકો માસ્ક પહેરતા નજરે પડી રહ્યા છે. એક બટાકાના વેપારી, તેમની સાથે વાત કરીશું. સાહેબ, શું કહેશો, લોકોમાં અવેરનેસ સારી જોવા મળી રહી છે, વેપારીઓમાં બધા માસ્ક પહેરેલા જોવા મળી રહ્યા છે. કઈ રીતના તમે આટલી અવેરનેસ રાખો છો, આટલી જાગૃતતા કઈ રીતે રાખો છો?
સર, અમે સચેત રહીશું તો પબ્લિક બી એ રીતની રહેશે અને થોડું ડિસ્ટન્સ ને આ તે રાખીશું તો કોરોનાથી વ્યવસ્થિત રહેશે. હમણાં બીમારીનો ભય નહીં રહે એમ.
બિલકુલ, બીમારીનો ભય નહીં રહે, લોકો ડિસ્ટન્સ રાખી રહ્યા છે, લોકો નિયમ પાડી રહ્યા છે. કેમેરામેન મુકુંદને કહીશ કે અહીંયા એક બીજા વડીલ છે, એક યુવાન છે, તેમની સાથે વાત કરીએ આપણે. શું કહેશો, બધા માસ્ક પહેરેલા જોવા મળી રહ્યા છે, શું નિયમ બનાવ્યા છે, કેટલા જાગૃત છે વેપારીઓ?
બધા જાગૃત જ છે.
સામે જો, સામે જો, કેટલા જાગૃત છે?
હલો, બધા જાગૃત જ છે.
ખાસ કરીને જે ગ્રાહકો આવે છે એમને શું કહેવામાં આવે છે?
તો માસ્ક પહેરો, પહેરીને આવે જ છે, અમુક ભૂલી જાય છે.
તો જે રીતના કાકાને પૂછીએ આપણે, કાકા, મોટા ભાગના લોકો માસ્ક પહેરેલા જોવા મળી રહ્યા છે, શું નિયમો શું બનાવ્યા છે?
નિયમ પ્રમાણે બરોબર છે, માસ્ક પહેરવું જ જરૂરી છે. માસ્ક એ જ વેક્સિન છે.
માસ્ક એ જ વેક્સિન છે. બહુ મોટી વાત કીધી છે વેપારીએ કે માસ્ક એ જ વેક્સિન છે અને લોકો માસ્ક પહેરેલા જોવા મળી રહ્યા છે. આમ ખંડેરાવ માર્કેટમાં જ્યારે Zee 24 કલાકે રિયાલિટી ચેક કર્યું ત્યારે મોટા ભાગના અંદાજિત 95%થી ઉપર વેપારીઓએ માસ્ક પહેર્યા હતા, ગ્રાહકોએ માસ્ક પહેર્યા હતા. ખાલી થોડાક જ લોકો એવા છે કે જે માસ્ક પહેરવામાં બેદરકારી દાખવી રહ્યા છે, પરંતુ ખંડેરાવ માર્કેટમાં સારી એવી જાગૃતતા અહીંયા માસ્કને લઈને જોવા મળી. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.